ધન્યવાદ.
તો વાત કરીએ સાવલીની. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના bhadarwa sakarda રોડ પર મોકસી ગામ પાસે આવેલી ritu enterprise ડામર કંપનીમાં ભયાનક દુર્ઘટના બની. કંપનીમાં ડામર ભરેલા ટેન્કરમાં ડામર જામ થઈ જતા તેને ગરમ કરવાની પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન ટેન્કરનું ઢાંકણું ખોલવાનું રહી જતા અંદર બનેલા ગેસના ભારે દબાણથી ટેન્કર ફાટી ગયું. આ વિસ્ફોટમાં ચાલક, ક્લીનર અને એક મજૂર સહિત 3 લોકોના કરુણ મોત નીપજ્યા હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. આ ઘટના બાદ તાત્કાલિક સહાયતા કાર્ય હાથ ધરાયું અને ત્રણેય મૃતદેહોને વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
જી, શું ઘટના બની છે? કઈ આગળની ઘટના છે? તમારા શું હતા અને શું?
મારા મિત્ર હતા એ લોકો, અને રાણિયા ખાતે કંઈ અકસ્માત જેવો કંઈ બનાવ બન્યો છે, તો એમને એસઓજી, મને કોલ મળ્યો કે એમને એસઓજીમાં લાવ્યા હતા, તો મેં એમને દેખવા માટે એસઓજી દવાખાનામાં આવ્યો છું.
અને શું કામ શું કરતા હતા?
એ ગાડી ચલાવતા હતા, ટેન્કર.
હા, કઈ ગાડી હતી? શું?
ડામરની કંઈ ગાડી હતી.
હા, કઈ આગળ રહે છે?
એ મારા ફળિયામાં, મારા મોહલ્લામાં જ રહે.
કઈ આગળ?
સંતોષનગર, છાયાપુરી.
તમારું નામ શું છે?
મોહસિન.
તમારા કોણ હતા અને તમને કેટલા વાગે જાણ થઈ આ ઘટનાની?
ઘટનાની અમને આશરે ખબર પડી કે મારો ભાઈ ત્યાં કંપનીમાં છે, તો ત્યાં બ્લાસ્ટ થયો છે. મારો ભાઈ ઈજાગ્રસ્ત છે કે મૃત્યુ પામ્યો છે કે સિરિયસ છે, અમને ખબર નથી. જ્યારે અમે કંપનીની સાઇટ ઉપર પહોંચ્યા લગભગ 6, 6:30 વાગ્યાની અંદર, ત્યારે અમને ખબર પડી કે ઈજાગ્રસ્તોમાં અને જે મૃત્યુ પામ્યો છે એમાં મારો એક ભાઈ પણ છે.
શું નામ હતું એમનું?
સાકિબ ખાન.
શું કરતા હતા?
ડ્રાઇવિંગ.
કેટલા વર્ષથી આ ડ્રાઇવિંગ કરતા હતા?
ડ્રાઇવિંગ કરતા એને 4 વર્ષ થઈ ગયા.
અને કઈ કંપની માટે આ કામ કરતા હતા હાલ?
કેટીસી કંપની છે. ફૂલ ફોર્મ મને ખાતરીથી ખબર નહીં, આઈ એમ not sure ફૂલ ફોર્મનું. કેટીસી નામ છે કંપનીનું.
તમને કેવી રીતે જાણ થઈ? કોણે કીધું?
મારા પપ્પાને ફોન આવ્યો કે ભાઈ, કંપનીમાં બ્લાસ્ટ થયો છે, સાકિબની કંપનીમાં. સાકિબ ક્યાં છે, બધું કશી વિગતો મેળવવા માટે, કેમ કે જેમનો ફોન આવ્યો હતો મારા પપ્પાને એ બહાર ગામનો છે. તો એ લોકોએ પછી શોધખોળ કરવા માટે કે ભાઈ, શું થયું છે, શું થયું, સાકિબને ફોન કર્યો. સાકિબે ફોન ના ઉપાડ્યો. તો પછી અમે ત્યાં કંપનીની સાઇટ વિઝિટ કરવાની તસદી લીધી અને ત્યાં જઈને અમને આવું ખબર પડી.
તમે કંપની પર વિઝિટ કરીને આવ્યા, ત્યાંનો તે કંપની ચાલકનું શું રિસ્પોન્સ હતું અને શું કહેતા હતા?
કંપની ચાલક દુઃખમાં હતો, સાંત્વનાપૂર્ણ હતો અને સપોર્ટિવ હતો.
શું કીધું એમને? કંઈક તમારાથી વાત કરવાની કોશિશ?
એટલી વાત નહીં થઈ અમારી, વાત કરવાને એટલે હોશમાં નહોતું.
એટલે એમને તમને જાણ કરી કે એસએસજીમાં મોકલ્યા છે એ વાળા?
हाँ। हाँ।
वो टैंकर कहीं से लेके आ रहे थे?
टैंकर खड़ा था।
टैंकर के अंदर बैठे थे वो?
मेरे को नहीं पता, मैं सीन पे नहीं था।
આપકા નામ ક્યા?
आकिब।